શહેરીકરણનો નવો અધ્યાય આણંદ મહાનગરપાલિકા અર્બન ગુજરાતની સાથે, અને આજે એ જ વિષય ઉપર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે આણંદ ડિસ્ટ્રિક્ટ બિલ્ડર એસોસિએશનના પ્રમુખ જયેશભાઈ પટેલ, એટલે કે જેડી. આ જ બાબત ઉપર આપણે ચર્ચા કરીશું, કારણ કે હવે એક આણંદ નગરપાલિકામાંથી આણંદ મહાનગરપાલિકા બની છે, તો હવે પ્રજાને શું ફાયદો અને કેવું કે બિલ્ડર એસોસિએશનમાં એ પ્રમુખ પદે છે અત્યારે, ત્યારે બિલ્ડરોને પણ આ બાબતને લઈને શું ફાયદો થશે અને ખાસ કરીને કે આણંદનું ડેવલપમેન્ટ હવે કેવું હશે, એ બાબત ઉપર આપણી સાથે ચર્ચા કરવા માટે જયેશભાઈ જોડાયા છે. જયેશભાઈ, આણંદ નગરપાલિકામાંથી હવે મહાનગરપાલિકા કોર્પોરેશન બન્યું છે, ત્યારે એક બિલ્ડર એસોસિએશનના પ્રમુખ તરીકે આપ આને કેવી રીતના જુઓ છો?
પહેલાં તો આપણા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર કે આણંદને કોર્પોરેશન કર્યું જાહેર. આપણા માનનીય મિતેશભાઈ પટેલ બકાભાઈ, એમનો બી ખૂબ આભાર, એમના પ્રયત્નો બહુ હતા. આપણા યોગેશભાઈ પટેલ બાપજી ધારાસભ્યશ્રી, એમનો બી ખૂબ આભાર. આ બધાના પ્રયત્નોથી આપણને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે. આનાથી પ્રજાને અને પબ્લિકને ટીપી પડશે. સરકારના પૈસા ગુજરાત ગવર્મેન્ટ તો આપતી હતી, એના સિવાય સેન્ટ્રલ ગવર્મેન્ટના પૈસા આવશે, બહુ જ પૈસા આવશે સરકારના, સેન્ટ્રલના અને લોકલ ગવર્મેન્ટ, આપણી ગુજરાત ગવર્મેન્ટના. એનાથી વિકાસ સારો થશે. હવે ટીપી સ્કીમ ફાઇનલ થાય છે, અત્યારે કાચી જમીનો છે, ડીપી બી ફાઇનલ નહીં થાય તો અત્યારે ટીપી પડશે. તો ટીપી પડતા પહેલાં નગરની વ્યાખ્યામાં એવું કહેવાય કે નર, પાણી અને રસ્તા, એનો પહેલો વિકાસ થશે અને પછી પબ્લિક આવશે અને લોકોને આટલો ફાયદો થશે. હા, લોકોને તો બહુ જ ફાયદો થવાનો છે, આના લીધે બહુ સારો વિકાસ થશે અને સરકારનો ખૂબ આભાર.
જી જયેશભાઈ, આસપાસના જે રૂરલ વિસ્તાર છે એ રૂરલ વિસ્તાર હવે કેવી રીતના ડેવલપમેન્ટ થશે? કારણ કે હવે બિલ્ડરોને પણ એવો ચાન્સ મળશે કે ભાઈ, અમે કોર્પોરેશન વિસ્તારને એક સારી રીતે અમે ડેવલપ કરી શકીએ.
હા, ધારો કે લાંભેલ આવ્યું છે તો લાંભેલમાં ઓલરેડી સ્કીમો ચાલતી હતી, પણ હવે સરસ રીતે પ્લાનિંગ થશે. જીટોડિયા છે, એમાં બી સ્કીમો ચાલતી હતી, એમાં બી ટીપી પડશે ને સારી રીતે ડેવલપમેન્ટ થશે. બાકીના જે ગામ છે, મોગરીમાં બી સ્કીમો ચાલે છે, એનો બી અંદરના જે એરિયા છે એને બી ટીપી પડશે. ડેવલપમેન્ટનો ચાર્ટ બનાવીને સરકારમાં જશે, પછી પાસ થઈને આવશે ને એને બધાને વિકાસ સારો મળશે. બાકી ગામડી છે, એને બી ઓલરેડી ડેવલપમેન્ટ ચાલુ છે પાછળની બાજુ હાઈવે નડીને. એટલે આ બધા વિકાસ હવે પૂરજોશમાં ચાલશે ને ઓલરેડી ત્યાં ડેવલપમેન્ટ ચાલુ હતું, એ ડેવલપમેન્ટને વેગ ફાસ્ટ થશે. એટલે આપણે શું કહીએ કે આપણે સ્પીડ અપ થશે અને સારું થશે.
જી, તો જે પ્રમાણે આપતા આપણી સાથે અત્યારે જયેશભાઈ પટેલ, કે જે અત્યારે આણંદ બિલ્ડર એસોસિએશનના પ્રમુખ છે, અને આણંદની અંદર જે હવે આણંદ મહાનગરપાલિકા બની છે ત્યારે એનો જે વિકાસનો જે વેગ છે તે હજી પણ વધુમાં વધુ થશે તેવું અત્યારે કહેવાય રહ્યું છે. આ જ બાબત ઉપર સતત અપડેટ માટે અર્બન ગુજરાત સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન અક્ષિત પટેલ સાથે હું છું આપનો મિત્ર મનન હિંગુ, અર્બન ગુજરાતની સાથે.